મારે તમારી જૂની ગાડી શીખવી, નવી હેરિયર આપો શીખવી. શેઠને કામ આપણે
તમારે કઈ કામ કરવું નથી ને, ઊભા જાવ, કઈ કરતા તો છો ને.
શેઠને નો કઈ ચિંતા.
આમલી પાણી, આમલી પાણી, 50ની એક, 50ની એક, 50ની એક. એ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
હાથે.
Homemade, homemade.
Good morning અને હર હર મહાદેવ બધાને. મસ્ત સવાર પડી ગઈ છે ને આજે સવાર લેટ પડી છે, 9 વાગી ગયા છે, કેમ કે કાલ સાંજે 6 વાગ્યા સુધી તો અમે સવારના 6 વાગ્યા સુધી તો ઓફિસ પર હતા. અને બંને બચ્ચાઓ પણ જાગી ગયા છે, ગ્રેસુ પણ જાગી ગઈ, જન્મ પણ જાગી ગયો છે.
Good morning.
જન્મ અમારે જાગતા હવે સીધું ફૂલ એનર્જીમાં.
હમણાં હું ના
એણે હા હેલો કર્યું હોય ને. ચાલો આજે કઈ કસરત ને એવું બધું નહીં કરીએ, સીધા ફ્રેશ થશું અને પછી બધા કામ પતાવીએ. હજી આના બગા આવે છે.
આજ તમારી સ્કૂલે રજા છે.
હા, અને કાલે અમે એટલે જ તે ઓફિસે હતા, કેમ કે છોકરાઓને રજા હતી ઉત્સવને, એટલે કાલે વિડીયો એડિટિંગનું ને એ બધું કામ ઓફિસે લેટ નાઇટ સુધી કરી નાખ્યું. ચાલો ચાલો તૈયાર થવાનું તારે.
મામા ડડે બોલા.
કેટલો તરસે છે
જનુભાઈ કેવો રોતો તો, પાણી જોઈને તો પાછો કેમ કાલા કાઢવા માંડ્યો તો.
એ
ઈ થોડુંક પી જાઓ. ઓ my ગોડ.
બાપા ગ્રેસ લઈને પાછી આવી ગઈ છે હાર્મોનિયમ.
આવી ગઈ મારી ગિફ્ટ.
અને આ ભાઈ રિમોટ આવે છે, રિમોટ તો વહેલા જા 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 હવે મૂક દે. અને વિડીયો ચાલુ છે. એ ભાઈ જન્મા જો આવ્યો. બસ હાર્મોનિયમ આવે ને એટલે સીધો તે વેહી જ જાય ત્યાં. જો સેલ કાઢ નાખો, જો પછાડીને સેલ કાઢ નાખો. ક્યાં ગયો સોનલ? બારી ઉપર તું જાળા પડે.
બારી સાફ કરવી
શું છે આજનો પ્રોગ્રામ? નહીં અત્યારનો ખાવા પીવાની કઈ સુવિધા છે?
કઈ ને કામ કરવાનું.
રેલિંગ અને ઠેઠ સુધી કરી નાખી.
તમારે શું ખાવું છે? હે, ક્યારે આવ્યા હતા?
ગ્રેસો 3 વાગ્યા.
ખોટું બોલો.
હે?
મને પાકો ખબર હોય ક્યારે આવો.
હા તો કે તો કેટલા વાગે આવ્યો તો લે?
મારા અંદાજે 6 વાગે આવ્યા છે.
વાહ સોનલ વાહ, 6 વાગે. કાલના વિડીયોમાં તમને ખબર પડી જ ગઈ છે, 6 વાગ્યા સુધી અમે હતા ઓફિસ પર અને સોનલ ને ખબર પડી ગઈ. તને કેમ ખબર પડી?
હું બધું જાણી લઉં જાગીને.
બોલો, અહીંયા હું તો હતો કાલ તો જન્મ.
કોણ? ઈદ મને લઈ આવી હતી ગ્રેસુ યાર. ગ્રેસુ અંબાયો તો રાતે.
અહીંયા એવો હું તો બિંદાસ, પગ ને હાથ ને બધો આમ ખુલ્લું મૂકીને.
વિચારો, 3 વાગે ગેસુ અંબાયો તમે. 3 નહીં, વધારે થયું છે.
અત્યારે તે ફોન કર્યો હતો ને 3 વાગે
ના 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 ના, તઈ નહીં તો પછી.
આવ્યો.
આવ્યો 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 આવ્યો, કાનો આવ્યો, કાનો કાનો.
એ ક્યાંથી આવ્યો છોકરા તું? ગોતો ગોતો ત્યાં રમતો તો ને દીદી હારે.
એક જગ્યાએથી ઘડીક જ થકે ત્યાં તો એને આમ જગ્યા ફેરવવું પડે.
આમ જા આમ જા આમ જા, અહીંયા પગે ચડીને ઉપર જાવ તો
આવી આવું છે. આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો, આવતા રહ્યો.
હા કેદી કે બારી ખુલ્લી હોય, અહીંયા આવું છે તેને જ ખબર પડી હોય.
આવું કે આ હોટો હોપટ છે રાત ખબર પડી.
આમે ગાડી શીખતા લાગે છે ને.
રોજ શીખવાડે છે બપોર વચ્ચે તે, અને મારે શીખવી છે.
તને કે દુનો કહું છું,
મારે તમારી જૂની ગાડી શીખવી, નવી હેરિયર આપો શીખવી.
ઓલી પેલા શીખાય પછી આ હકાય,
ના ના, એ પછી નો આવડે ઓલે ના ફેર રહ્યો ને એવું હોય.
એવું કઈ ન હોય. ઓલી આવડી જાય ને
તમે આપણને તમને શું વાંધો?
મને કઈ વાંધો નથી, પણ ઓલી હાંક તો વધારે સારું.
હા, ઘડિયાળ ઘડિયાળ ગઈ છે તમારી.
કેવો દોડીને લઈને વયો ગયો ઓલો ઘડિયાળ.
ભાગી જાવ લઈને કે ભાગી જાવ કે
હે, ઘડિયાળ લઈને થાના માનો દોડીને વયો ગયો, પછી ત્યાં નીચે ઘા કરી દે. એટલે
કેમ છે? હે, આવ્યો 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 આવ્યો.
ઓલી છે ને મેન્યુઅલ છે, સમજી? ઓલી મેન્યુઅલ છે i20, પેલા ઈ શીખી જાય ને એટલે ઓલી તો આવડી જ જાય.
તો શીખવાડો.
શીખવા હોય જા ડ્રાઇવિંગમાં, એમાં ક્યાં ના પાડું?
તમે કયો તે દેવું રહો છોકરા
કાલથી હોય જા. 1 કલાક છોકરાનો સેટિંગ છે તો રેવા દે બીજું.
હાથે રે ફેરે રે. એમ નહીં કે હું છોકરા રાખું એમ
પણ ત્યારે હોવ નહીં ને, જે શીખવાનો ટાઈમ હોય બહુ પડ્યો હોય.
વહી આવવાનું હોય.
નકરું પાણી પીવા ભાઈ, થોડુંક ઊંચું તો કઈ કે એમ કેમ પીવે કે પીવે છે?
હું તો જવાનું ટાઈમ.
હા, એ બાજુ કઈ રીતે પહોંચ્યો? હાથે ગયો કે મોકલો? હા,
કેટલું પીવું છે ને?
તુંય નહીં પીતી હોય ગ્રેસો, એટલું પાણી પીવે છે.
આખો ગ્લાસ હું તો પી.
આમ જા, હજી પીવું.
પહેલા બહુ ફાસ્ટ ગયો, અત્યારે એટલું ફાસ્ટ જ છે.
હા, પી ગયા. આમ જો, ક્યાંથી આવું સમજો તો આવી એક છે કે નહીં આવી એક?
અડધો ગ્લાસ. હાલતા હાલતા શોર્ટકટ મારી આપણે.
લ્યો, હાથે એને ટ્રાય કરવા દીધી હોત તો.
હવે પાછું
સોનલે સફાઈ આદરી છે. એની સ્ટાઇલ જો, સોફાને આમ ઢળીને એની ઉપર ડાયરેક્ટ જન્મય ન્યા જ જોવે. હવે મૂકી દે ને, નથી પીવે. હવે એને આવવું જોઈએ હો, ન્યા ન્યા આવવું. આમ જો,
ગાનો આગલી આગલી વાર દીકરો ઘર સાફ કરવા છે.
પણ થોડી જાનો અહીંયા તો તાર વજન જોઈ કે
ગીતાબેન ને કહી દો.
કીધું છે ને બોલી કે
બંને ભાઈ ભાઈ બેન વજન કરે છે.
અરે આઈને પણ નથી આવતું સારું તો
પણ ન કરાય, એમને એમ રેવાય.
સેલ પૂરો થઈ ગયો હોય.
ચાલે, બટન દબાવી ત્યારે આવે.
જાણે બટન દબાવી દીધું એમ, કાંઈ દબાવવું ન પડે, સેલ પૂરા થઈ ગયા.
ના, બટન મમ્મી એટલે જ અત્યારે તો દબાવી ત્યારે આવે.
હા, આને બંધ કરી દીધું હોય ભાઈ.
હા, એમ ના હોય, જલ્દી બંધ થઈ જા.
ઈશ્ક આ ગનડી
દાદા લઈ લે ને, પણ તું બધા એને તેડ ને એટલે હાથે આવી જાય વજન.
એટલે ઈ પકડે તેડી લો.
હા,
પણ નીચે જોવે છે એનું જોવું.
પછી તારો બાદ કરી દેવાય.
કેટલું છે?
3280,
32 80.
3280 માં 2365 તારો. ચા બને છે આજે, છે ચા ને રોટલી. ચાલો, અને સોનલ ગઈ છે જન્મને નવરાવા. નવરાવીને આવીને પછી આપણી ચા રોટલી બનાવી દે. ચટણીનો સ્ટોક થાય છે એટલે પછી કંઈક બનાવવું હોય ને. ઓહો, આખું પ્લેટફોર્મ તો જો 4 જણામાં ભરેલું છે. જન્મ હોઈ ગયો છે. ગ્રેસુ મદદ કરે છે.
આમાં જન્મ લે ગીતાબેને ઉડાઈ દીધો.
હવે ગીતાબેન કામે લાગી ગયા છે. ચાલો તો હવે જઈએ ઓફિસ બાજુ.
હાલે આ મોટી બોટલ ને બંધ કરી.
આમ સીધી નાખ ને,
પાછું સીંજુ શેઠને કામ આપણે
તમારે કઈ કામ કરવું નથી ને ઊભા જાવ, કઈ કરતા તો છો ને.
શેઠને આપણે શેઠને ન કાંઈ ચિંતાય.
સાચી વાત.
શેઠ
એવું નથી કરે છે ને તો રહી નથી શકતી એમ છે.
તો એમ જ હોય.
હું નવરો કેમ, હું કેમ નવરો, આપણે કેમ નવરા
તમને ઊભા ઊભા
તોય બધી જો જીરાની બોટલ વધી
થઈ રહી.
જોઈ રે આમાં હજુ
કેટલા
કેટલા દિવસનું, કેટલા પ્રોગ્રામનું છું? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13, 13 પ્રોગ્રામનું થયું.
તો પાછી બનાવી નહીં લે.
હા, એટલે તેરે તેર વાર પાણીપુરી નહીં બને હો. હા, પણ તને ભાવે એવું જ બને. રગડા પેટીસ બને, એ તારી ફેવરિટ. પાણીપુરી બને.
દાબેલી.
દાબેલીમાં, હા, દાબેલીમાં જોઈ. પછી કેમાં જોઈ સોનલ? આપણે બીજું બસ ત્રણ વસ્તુ જ બનાવી છે. હે, કેમાં?
ત્યાં એમાં જોઈ પણ એ તો ભજીયામાં જોઈ પણ એ તો
એ તો આપણે બનાવતા નહીં.
પકોડામાં જોઈએ, એ આપણે બનાવતા.
આપણે બનાવી એમાં કઈ રહી ગયું હોય તો એ કે ને.
ના ના, વ્હાઈટ બોર્ડ વાળા લાઈટ બેસે થાય.
હા, બસ. હાલો, હવે જઈએ છીએ ઓફિસે.
આમલી પાણી, આમલી પાણી, 50ની એક, 50ની એક, 50ની એક. એ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ.
હા છે,
Homemade, homemade.
હા છે, નો બનાવી નાખે પત્તા તને બે આવડી હોટલ ના તો.
50ની બે, સોરી, 50ની બે, 50ની બે.
એટલે ભાવ ભાવ ઘટી ગયો તરત.
ડિસ્કાઉન્ટ, ઓફર, ડિસ્કાઉન્ટ આવે છે, ડિસ્કાઉન્ટ, ડિસ્કાઉન્ટ.
ગ્રેસુ સ્ટોરેજ ની કમાન સંભાળી છે, જવાબદારી લીધી છે કે હું બધું ગોઠવી દઈશ. એની પેપ્સી એને થોડી સાઈડ કરીને કરી
ના, જવાબદારી લીધી નથી, આપવામાં આવી છે.
છે. જવાબદારી આપવામાં આવી, પરાણે આપવામાં આવી. હવે જતીનને આજે રજા છે એટલે જતીન આવ્યો છે ઓફિસે અને હું પ્રોગ્રેસ કરી સેમ્પલમાં ને એમાં એનો રિપોર્ટ લેવા આવ્યો છે અને એના પોતાના ફેબ્રિક્સ નવા જે લોન્ચ થયા ને એની કંઈક માહિતી આપે છે. ચાલો સમજીએ કઈ રીતનું છે. અશોક ને જતીન બંને આવી ગયા છે ફરીથી. જતીન વયો ગયો તો ટિફિન ખાવા માટે ઘરેથી, ભીં બહુ હોય ને એટલે હવે પાછો આવ્યો છે અને હવે ખાશે ટકાની ભેળ. હાલો, હાલો, છોકરાઓને બોલાવો.
અમે જવું એમ.
હમણાં ઓમ ને કીધું ને મેં ફોન, હાલ આમ આમ કર્યો તે કે માર નથી ખાવું. એને એમ થયું મમરા છે.
મમરા છે.
એવું છે ને ભાઈ, ટકા નામ પડ્યું એટલે તરત પાછો આવ્યો હતો. ઘરે પહોંચી ગયો છું. આજે થોડું લેટ થઈ ગયું છે, 9 વાગી ગયા છે.
પપ્પા એક મિનિટ વેસ્ટ નથી કરતા, ખાલી એક કલાક વેસ્ટ કરે.
એક કલાક વેસ્ટ.
કહેતો હતો ને આજ વારો પાડ દે આ બધા રસ્તામાં તે તમને જો મેણા મારે કામ હોય તો થોડુંક લેટ ન થાય.
આ તો હોય તે મારે મને ભૂખ લાગી.
કામ નહીં.
રોજ તમારા કામ જ હોય, પણ એક કલાક.
તેલ માય મેં આવ્યા.
હવે અમે જઈએ છીએ. ક્યાં જઈએ છીએ?
ઢોસા ખાવા.
ઢોસા ખાવા જઈએ છીએ. 9 વાગી ગયા છે ને આ લોકોએ કઈ ખાવાનું બનાવ્યું નહોતું ને બિચારાઓને ભૂખ લાગી છે તો પેલા ઢોસા ખવડાવી દો.
બિચારાઓને.
મને એમ હતું કંઈક સરપ્રાઈઝ કંઈક બનાવેલું હશે.
કાંઈ સરપ્રાઈઝ નહીં, વાટે ઢોરાવ્યો તમારે.
તમને સરપ્રાઈઝ જ લાગતો હોય, તમે એટલું સરપ્રાઈઝ મોટું કરો એમ એટલું સરપ્રાઈઝ
અને પછી ને ક્યાં જવાનું? ઉમેશભાઈ ઘરે. હાલો, વાંધો નહીં.
કેવા ન.
જન્મ
પેપરનું શુભારંભ જનુએ કર્યું છે.
હવે લિફ્ટમાં બેસી ગયા છીએ, ઉમેશભાઈ ઘરે આવીએ છીએ. ત્રીજા માળે અમારે મનીષભાઈ રહે છે, છઠ્ઠા માળે ઉમેશભાઈ, નવમા માળે વિરેનભાઈ, અમે 12મા માળે. એટલે વાત કરીએ ધર્મેશભાઈ ને 15મા માળે તમે લઈ લ્યો. અને આ જો સ્વાગતમાં જ ઊભા છે અમારા, અને પહોંચી ગયા છીએ અમે ઉમેશભાઈ ઘરે.
તો અત્યારે બધા ખબર કાઢવા આવી ગયા છે.
કોની?
ઉમેશ બાપુજીની, શિલ્પા મમ્મીની અને સુહાનીની.
માજા.
તમારે
એ એ એ એ એ.
તો અત્યારે જનુ મમ્મીને નારે છે ઘરે જવામાં. અને ચોપાટીમાં ગયા હતા અત્યારે અસુમાસી ને નારે હતો, અત્યારે આ નારે. આપણે જઈએ.
ચાલો ઘરે આવી ગયા છીએ. વાગ્યા છે રાતના 12:30 અને બધાને હવે ઊંઘ આવે છે. મળીએ કાલે સવારે. Bye bye.
Good night.
હજી આ ભાઈ સિવાય આની કોઈ દી એનર્જી ડાઉન થતી જ નથી.
આપણી હોય ત્યારે એની ડાઉન હોય ને એની ડાઉન ન હોય ત્યારે આપણે બધાને. તો મળીએ ઘરે જઈને.
બાય બાય. ઘરે જઈને નહીં, હવે કાલે સવારે.
Good night.
ઘડિયાળ તમારી ખોઈ.
ઘડિયાળ જોતી જાને.